હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 28 જુલાઈ 2025. આપણે જોઈએ ને તો આ કદ્દુ છે, જેનો ભાવ 12થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ ગુલાબી રીંગણું, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ દેશી કાકડી, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે, જે ગોરધન બચ્ચુમાં બે ભાઈ વેચે છે. આપણે જોઈને તો આ દૂધી છે, જેનો ભાવ 100 રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે અને અંદાજે તેમાં 8થી 10 કિલો જેવું વજન આવે છે, જે 10 રૂપિયા જેવો ભાવ થાય છે. 10 નો કિલો દૂધી વેચાય છે. આપણે જોઈએ તો આ મોટી રીંગણું છે, જેનો ભાવ 4થી 5 રૂપિયા કિલો વેચાય છે. મીડિયમ રીંગણું છે. શું નામ ભાઈ? દીપકભાઈ ભાઈનું નામ છે. અને જે આપણે કઈ પેટી મહાદેવમાં જે ભાઈ વેચે છે રીંગણા, આ રીંગણામાં એવો જ રીતનો ભાવ છે અને આ રીંગણામાં પણ એવો જ ભાવ છે, 5-6 રૂપિયા કિલો વેચાય છે. સારું રીંગણું હોય તો. આપણે આગળ જોઈએ, 10 રૂપિયા કિલો વેચાય છે. કંટોળા શું થયું? જે કંટોલા જોઈને તો જેમાં એવરેજ ભાવ 80 થી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? ભરતભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ રાજ સમઢિયાળાથી આવે છે આ કંટોળા લઈને. આપણે જોઈને તો આ કાળું બ્લેક મરચું, જેમાં ભાવ 30 રૂપિયા કિલો થાય છે અને જે 10 કિલોનું બોરી આવે છે. આપણે જોઈને તો આ બહારનું મરચું પાર્સલ છે, જેનો ભાવ 18થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ કોબી, જેનો ભાવ 20થી લઈને 22 રૂપિયા સુધી કિલો કોબીજ વેચાય છે, જે હોલસેલ ભાવ છે. આપણે આગળ જોઈએ તો બીટ છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 17 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ગાજર છે, જેનો ભાવ 25થી લઈને 27 રૂપિયા સુધી કિલો વેચાય છે. શિમલા મરચા 50થી લઈને 55 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે આપણે જોઈને તો ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે. ટિંડોરા છે, જે બહારનું પાર્સલ, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે ટિંડોરા. કાચા કેળા જે એકદમ ફ્રેશ એવા કાચા કેળા છે, જેનો ભાવ 10 થી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ ખીરા કાકડી છે, જે ઉધડી 100 રૂપિયાની વેચાય છે અને પટેલ ટ્રેડિંગમાં ભાઈ હોલસેલ જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ નરેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભાયાસર ગામથી આ ખીરા કાકડી લઈને આવે છે. આપણે જોઈને તો અહીંના લોકલ એક નંબર ફ્રેશ એવું કારેલું છે, જેમાં એવરેજ ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. અશોકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ પણ ભાયાસર ગામથી આવે છે. આપણે જોઈને તો આ એક નંબર 4G મરચી છે, જેમાં એવરેજ ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ભાઈ કનૈયા ટ્રેડિંગમાં હોલસેલ થી મરચીનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ ચાઇના કાકડી છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. ભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધેડા ગામથી આવે છે આ ચાઇના કાકડી લઈને અને જેમાં 10 કિલા વજન આવે છે. આપણે જોઈને તો આ એક નંબર પીળા એવા લીંબુ છે, જેનો ભાવ 10 થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. વિઠ્ઠલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લાખાપર ગામથી આવે છે લીંબુ અને આ દેશી કાકડી લઈ. આપણે જોઈને તો આ અંકુર 5 નંબર ચોળા છે, જેનો ભાવ ઉધડું બંડલ 100 રૂપિયાથી લઈને 110 રૂપિયાનું બંડલ વેચાય છે. ને ભનાભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ લોધેરા ગામથી આવે છે આ કુરિયાવાળા ચોરા લઈને. અને આપણે જોઈને તો આ તુરિયા છે, જેમાં પણ બજાર નીચે વહી ગઈ છે, જે 20 રૂપિયા કિલો વેચાય છે તુરિયા, જે હરિઓમ ટ્રેડિંગમાં ભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો એક નંબર ફ્રેશ એવું ફુલાવર છે, જેનો ભાવ 300 થી લઈને 330 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે ફુલાવરની.
ને આપણે જોઈએ તો અંકુર 5 નંબર પુરિયાવાળા ચોરા છે, જેનો ભાવ 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પુરિયાવાળા ચોરા જે કૌશિકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈ. આપણે જોઈને તો આ અહીંનો લોકલ ગુવાર છે, જેનો ભાવ 70 રૂપિયા કિલો વેચાય છે. આ ગુવાર
ભેગું થાય કરવું છે.
જે ગુવાર પણ સારો એવો છે. જે ભાઈ ભડલી ગામથી આવે છે આ ગુવાર ને મરચા લઈને. મરચામાં આપણે આગળ જોઈએ એમ 30 રૂપિયા કિલો કાળા મરચામાં ભાવ છે. આપણે જોઈને તો આ લીલો ગોટો છે, 50 રૂપિયા જબલું વેચાય છે. જયસિંહભાઈ ભાઈનું નામ છે, જે જય ખોડિયારમાં વેચે છે. ઉધડું જબલું વેચાય છે 10 કિલાનું, જે 50 રૂપિયાનું વેચાય છે. રીંગણામાં એકદમ મંદી બતાવે છે. આ પેપ્સી મરચા છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે, જે 400 રૂપિયાનું જબલું વેચાય છે. આપણે જોઈને તો અહીંના લોકલ એક નંબર ફ્રેશ એવા ગલકા છે, જેનો ભાવ જબલું ઉધડું 120 નું વેચાય છે, જેમાં 5 કિલો વજન આવે, જે એવરેજ ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? હે? જે વોલમાર્ટ થી ભાઈ આવે છે અને પાટીદાર ટ્રેડિંગમાં વેચે. શું નામ ભાઈ તમારું? જીતેશભાઈ ખેડૂતનું નામ છે, જે આ ગલકા વેચે. માર્કેટમાં માલ ઘણો બધો. આપણે જોઈને તો આ દેશી અહીંનું લોકલ મરચું છે, જેનો ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે. અને રમેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ જામગઢથી આવે છે મરચા લઈને, જે 50 રૂપિયા કિલો વેચાય છે. ફુલાવર આગળ જોયું એમ એક નંબર 350 રૂપિયા ઉધડી ભારી વેચાય છે. અને ગુવાર પણ ફ્રેશ એવો છે, જેનો ભાવ 70-80 રૂપિયા એવરેજ કિલો વેચાય છે. આપણે જોઈને તો આ મોરપીછ રીંગણું છે, જેનો ભાવ 18 થી લઈને 20 રૂપિયા કિલો વેચાય છે. જે વિશાલભાઈ ખેડૂતનું નામ છે અને પારેવારા ગામથી આવે છે આ મોરપીછ રીંગણું. જે એવરેજ કહીને તો માર્કેટમાં માલ ઘણો બધો છે અને માર્કેટમાં બજાર પણ નીચે છે, મંદી જેવું છે. જો પેઢીમાં માલ ઘણો બધો આવેલો છે ને બજાર પણ નીચે એવી છે.
આપણે જોઈને તો આ દાણાવાળા ચોરા છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. દાણાવાળા ચોરા, જે રમેશ બટુકમાં વરુણભાઈ ભાઈનું નામ છે, જે આ ચોરાનું વેચાણ કરે છે. એવરેજ ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે આ ચોરા. આપણે જોઈને તો અત્યારે માર્કેટમાં એકદમ ટૂંકી દેશી કાકડી આવેલી છે અને જેનો ભાવ પણ 25-30 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? વિપુલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ વડાળી ગામથી આવે છે આ ગલકા અને કાકડી લઈને. ગલકામાં જે ગલકા છે, જેનો ભાવ 10 રૂપિયા કિલો વેચાય છે. એકદમ નીચી બજાર છે ગલકામાં, મીડિયમ ગલકું છે. આપણે જોઈએ તો આ સરગવો છે, જેનો ભાવ 60 થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 2 કિલોનો બંડલ આવે છે, જે 120 થી લઈને 170 સુધીનું પૂરિયું વેચાય છે સરગવાનું. જો આપણે રીંગણામાં એકદમ મંદી પડી છે, જે 50 રૂપિયાનું ઉધડું જબલું વેચે છે. લીંબુમાં પણ એવું છે, 10 રૂપિયા 15 રૂપિયા કિલો વેચાય છે. એકદમ બજાર નીચે છે.